તેરા તુજકો અર્પણ. વારંવાર police સ્ટેશને કોઈ અભિપ્રાય લેવા ન જવું પડે એ માટેનો એક નવા અભિગમ સાથે રાજ્ય સરકારની સૂચનાથી, માન્ય ડીજીપી સાહેબની સૂચનાથી અને અમારા માર્ગદર્શક એવા રેન્જ ડીઆઈજીપી સાહેબ જાજડિયા સાહેબની સૂચનાથી આ એક જુનાગઢ જિલ્લાનો આ એક પ્રથમ કાર્યક્રમ છે. કાર્યપદ્ધતિ પ્રમાણે જોઈએ તો police ઇન્વેસ્ટિગેશનના કામે મુદ્દામાલ તરીકે કબજે કરે છે. એ મુદ્દામાલ કબજે કર્યા પછી ઇન્વેસ્ટિગેશન જ્યારે ચાર્જશીટ થાય છે ત્યારે એ સમગ્ર ચાર્જશીટની સાથે તમામ મુદ્દામાલ છે એ કોર્ટનો મુદ્દામાલ બની જાય છે. police એની જાતે police સ્ટેશનથી ખબર હોય કે આ જ ભોગદાન ભોગ બનનારનો આ મુદ્દામાલ છે, છતાં પણ police એની જાતે આપી શકતી નથી, કારણ કે એનો હુકમ નામદાર કોર્ટ કરે છે. આ વ્યવસ્થાને વધુ સરળ કરી શકાય એ માટેની આ જે વ્યવસ્થા છે એ માટે police જે અરજદાર હોય કે કોઈના કિંમતી મુદ્દામાલ એમાં ચોરીમાં રિકવર થયો હોય, વાહનો રિકવર થયા હોય અથવા તો કોઈની રોકડ રકમ અને police રિકવર કરે ત્યારે પણ જે અરજદાર છે અથવા ફરિયાદી છે એ ફરિયાદીએ કોર્ટના અભિપ્રાય લેવા માટે પણ police એમાં મદદરૂપ થાય અને એમને ઝડપથી પોતાના હકનો મુદ્દામાલ પરત મળી જાય, આ પ્રકારની વ્યવસ્થા થાય એ માટે એક લોકાભિમુખ વહીવટ માટેનું આ એક પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે સૌને જણાવતા મને ખૂબ આનંદ થાય છે, બે કરોડ સોળ લાખ જેટલો મુદ્દામાલ લોકોને અલગ અલગ રીતે પરત આપવામાં આવી રહ્યો છે.
છ લાખ એક હજાર એકસો ને એકસઠ રૂપિયાનું છે એ એનું ફ્રોડ થયેલું હતું. જે સંતોષભાઈ નવલાણી, કુણાલ પીપળિયા ચાર લાખ દસ હજાર, અમિત દલસાણિયા પચાસ હજારનું ફ્રોડ થયું ને એ પણ તેને પરત મળી રહ્યા છે.
ઘણી વખત આપણી માનસિકતા એવી હોય છે કે ચોરી થયેલું પાછું આવતું નથી, પણ gujaratpolice, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને તમામ police તંત્ર ગુજરાતનું જે રીતે કામ કરી રહ્યું છે, આ બધી વસ્તુની સાથે જો સંકલન કરીને ચાલી તો પોલીસનો એક પોઝિટિવ અભિગમ સમગ્ર રાજ્યની અંદર આવ્યો છે અને આટલા બે કરોડ ને સોળ લાખ રૂપિયાની વસ્તુ પાછી મળે અને આપણે ગૌરવ એટલા માટે લઈ શકીએ કે નેત્રમ જુનાગઢ સમગ્ર રાજ્યની અંદર કેટલા વખત ત્યાં ટોપ લાઈન ઉપર આવે છે. તો આ રીતે gujaratpolice અને junagadhpolice કામ કરી રહી છે.
દક્ષાબેન નરસિંહભાઈ મારું બે લાખ ત્યાસી હજાર ને પાંચસોના સોના ચાંદીના દાગીના.
ફોરમભાઈ રમણીકભાઈ સોનૈયા સોનાની બંગડી છે બે લાખ બે હજારની જેટલી. ત્યારબાદ અર્જણભાઈ લક્ષ્મણભાઈ હુણ અને તેઓના છે એ સાથે ઠગાઈ થઈ હતી અને તેનો ઠગાઈના છે પૈસા પરત મળે છે. અશોકભાઈ જમનાદાસ શામતા તમામ દાગીના સાથે પાંચ લાખ છત્રીસ હજારના દાગીના છે.
જ વસ્તુ જ્યારે ખોવાયેલી હોય છે ત્યારે આમાં આપણે ખૂબ સમય વયો જાય છે અને આમાં કોર્ટના ધક્કા ખાવાથી લોકો બચતા હોય છે. આજે આ કાર્યક્રમ કરી અને જે લોકોએ ફરિયાદ કરી એમની વસ્તુ પાછી મળી છે, પરંતુ આ કાર્યક્રમો તમે કર્યા એનાથી લોકોની ડર અને જે એમનો પોલીસ પ્રત્યેનો જે અભિગમ હોય છે તે બદલાણો છે. બે મહિના પહેલાં જ સાહેબ એક અમારા કઝન હતી, એમની સાડા બાર લાખના દાગીનાની થેલી પડી ગઈ હતી અને ચોવીસ કલાકમાં એ સાડા બાર લાખના દાગીના આપી દીધા. એટલે નેત્રમ શાખા અને પોલીસ તો ખરેખર સાહેબ હું ખૂબ ખૂબ અભિનંદન ફરીવાર આપું છું.
માલદેવભાઈ મેરામણભાઈ નંદાણીયા રોકડ રકમની ઠગાઈ થયેલી હતી. દિનેશભાઈ રામચંદભાઈ તેઓના મોબાઈલ નંગ ત્રેવીસ. મહેશભાઈ પરસોત્તમભાઈ સોલંકી કુલ છે એ ત્રણ લાખ સત્તર હજારના દાગીના છે, ચાંદીના સિક્કા પણ છે અને રોકડ રૂપિયા પણ છે. રિજવાનભાઈ હારૂનભાઈ બેરા ઠગાઈના ચાર લાખ એકાણું હજાર રૂપિયા છે એ રોકડા પરત કરવામાં આવે છે. વનિતાબેન લક્ષ્મણભાઈ ગોસિયા માંગરોળ સોનાના દાગીના અને રોકડ રકમ અર્પણ કરવામાં આવે છે વનિતાબેનને. મેઘનાથી વિશાલભાઈ સુખદેવગીરી બે લાખ તેત્રીસ હજાર જીરો એકોતેરનો છે કોર્ટ હુકમ છે. ખુશ્બુબેન દીપેશભાઈ સોની એક લાખ અઢાર હજાર આઠસો અઠ્યાસીનો છે એ કોર્ટ હુકમ. માલદેવભાઈ કરશનભાઈ સુવાનો ઓગણપચાસ હજાર રૂપિયા કોર્ટને છે એ આ ફ્રોડથી રોકડ મળી છે. વિઠ્ઠલભાઈ બાવીસિયા પચીસ ગ્રામની લકી ખોવાઈ ગયેલ પરત મળી છે.
આ કાર્યક્રમમાં જેમને આપણે એમની પોતાની જ જે મિલકત આપણે પરત આપી રહ્યા છીએ, જે પોલીસની કામગીરીમાં બદલાવ આવ્યો છે એનું એક ઉદાહરણ હું આપવા માગીશ અહીંયા, કે પહેલાં નિર્દોષ નાગરિકો, સારા લોકો પોલીસથી ખરેખર ડરતા હતા. થોડા જ સમય પહેલાં એક પરિપત્ર અમારી પાસે આવી ગયો છે કે કોઈ પણને પાસપોર્ટ બનાવવાનો હોય તો પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી, ઓટોમેટિક પોલીસ સ્ટેશનમાં તમારી અરજી આવી જવાની છે. અમારે બે વસ્તુ તમારે ચેક કરવાની છે, તમારું જે સિટીઝનશીપ છે એ અને તમે એ જગ્યાએ તમારી વિરુદ્ધમાં કંઈ ગુના નથી, બે વસ્તુ ચેક કરવાનું છે. અને એ અમે ઈ ગુજકોપ કરીને અમારી સિસ્ટમ છે કોમ્પ્યુટરમાં, એમાંથી અમારે ચેક કરવાનું છે. એટલે અમારે કોઈ વ્યક્તિને પોલીસ સ્ટેશન બોલાવવાના હવે રહેતા નથી. આ જે કાર્યક્રમ છે એ પણ એક સંવેદનશીલતાનો નમૂનો છે. માનનીય મુખ્યમંત્રીશ્રી અને અમારા ગૃહમંત્રીશ્રી બંનેની આ આઈડિયા હતો. આ અગાઉ પણ આવી રીતે પ્રોગ્રામ કરેલા છે, પણ એક બે કેસ જે મોટા કેસ થયા હોય એવા કેસમાં આપણે આપતા હતા. પણ આવી રીતે સ્ટ્રક્ચર્ડ વેમાં એક સાથે જેટલા પણ વિક્ટીમ હોય એમનો સંપર્ક સામેથી કરવામાં આવે એવું ક્યારેય બન્યું નથી. આ પ્રસ્તુત કેસની વાત કરું તો મને પણ મેસેજ આવે છે, ફોન આવે છે, દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષ જૂના કેસમાંના જે વિક્ટીમ છે એનો અમે સામેથી સંપર્ક કર્યો. એકસો ને ચુમ્મોતેર લોકો જે તમે જોયું સોના ચાંદીના દાગીનાવાળા, તો એ બધાની અમે સામેથી સંપર્ક કર્યો. એટલે આટલી હદે આપણી સંવેદનશીલતા સરકાર અને પોલીસ બતાવી રહી છે. અને હું ખાતરી આપવા માગું છું અત્યારે કે અમારી આખી પોલીસ કોઈ પણ નિર્દોષ નાગરિક અથવા તો વિક્ટીમ હશે એને એ જ મિનિટે એ જ મિનિટે એફઆઈઆર મારે ત્યાં આવે છે અથવા sp સાહેબના ત્યાં આવે છે અને અમને લાગે છે કે એફઆઈઆર છે, તો મારી ઓફિસ તો તો એવો ફોન થાય છે કે આ અરજદાર આવે છે, એક કલાકની અંદર એફઆઈઆરની કોપી મને વોટ્સએપ મળી જવી જોઈએ. તો એ રીતના કામગીરી અમે કરવા માગીએ છીએ અને એમાં આપનો ખૂબ સારો સહકાર અમને મળી રહ્યો છે.